વાપી તાલુકાના કોપરલી રોડ રાતા ગામથી 10 ફૂટ ઊંડી સેફ્ટી ટેન્કમાં ફસાયેલ 8 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરી બચાવી લેવાયો. આજ રોજ વાપી તાલુકાના રાતા ગામ કોપરલી રોડ પાસે આવેલ એક અવાવરું જગ્યાએ બનાવેલ સેફ્ટી ટેન્કમાં એક 8 ફૂટ લાંબો અજગર પડી ગયો હતો, જેની જાણ ત્યાં રમવા માટે આવેલ લોકોને પડેલ. સ્થાનિક લોકો દ્વારા વાપીની એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરતા ટીમના વર્ધમાન શાહ દ્વારા ઘટના સ્થળે પહોંચી આશરે કલાકની મહેનતે 10 ફૂટ ઊંડી સેફ્ટી ટેન્કમાં ઉતરી વિશાળકાય અજગરને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યો હતો. આસપાસના લોકોને અજગર વિશે સામાન્ય માહિતી આપી અને અજગર જેવા સરીસૃપ ખેડૂતોના મિત્ર હોય, જે ખેતરનો બગાડ કરતા જીવોને પોતાનો આહાર બનાવી તેમની મદદ કરતા હોય છે તેવું જણાવ્યું તથા ઘટનાની જાણ વન વિભાગને કરી તેને નજીકના વન્ય ક્ષેત્રે છોડી દેવામાં આવ્યો હતો. અહેવાલ કિંતુ કુમાર મેવાડા, વાપી, વલસાડ.